પહેલેથી જન્મથી લઈ અને દ્વારિકાની સમાપ્તિ કર્યા સિવાય ભગવાન દ્વારિકાનાથના જીવનમાં શત્રુ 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 સિવાય કોઈ છે જ નહીં. અને સંતોનો મત તો એવું છે સાહેબ, જેટલા વિરોધીઓ વધારે એટલું કલ્યાણ વધારે, જેટલું દુઃખ વધારે એટલું ઘડતર સરસ, જેટલી પરિસ્થિતિ વિકટ એટલી ઘરની અને સમાજ અને પરિવારની ઓળખાણ સરસ. ભાઈ, હાથ પગ ચાલતા હોય ને રોજ પાંચ પકવાન મળે, નથિંગ, એ કોઈ નવાઈની વાત નથી. પણ હાથ પગ ચાલતા નથી ને ઊભું થવાતું નથી ને તે વખતે વ્યવસ્થિત ગરમ ખાવાનું મળે તો જ ખબર પડે કે ફિલિંગ છે કે ખાલી ફોર્માલિટી છે. Is right, understand? હા, તો જ ખબર પડે કે ફિલિંગ છે કે ફોર્માલિટી છે.